ગાંધીનગરમાંથી એક ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. તો ગાંધીનગરના જૂના કોબામાં રહેતા વાળંદ પરિવારના ચાર સભ્યો સોમવારની રાત્રે ભોજન બાદ માજા પીને સૂઈ ગયા હતા અને ત્યારબાદ સવારે મોડે સુધી પરિવાર નહીં ઉઠતા ચારેયને તાત્કાલિક ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં કોઈ કારણોસર ઊંઘી ગયેલા પિતા, પુત્ર અને દાદી દાદીને ફૂડ પોઈઝનિંગની અસર પણ નહીં હોવાનું નિદાનમાં સામે આવતા ડોક્ટરો પણ ચોંકી ગયા હતા અને ત્યારબાદ આ ઘટના જન પોલીસને કરવામાં આવી હતી. પોલીસે તમામના બ્લડ સેમ્પલ અને માજાના સેમ્પલ પણ એફએસએલમાં પૃથ્થકરણ અર્થે મોકલવામાં આવ્યા હતા અને આ મામલે વાળુ તપાસ હાથ ધરવામાં આવી હતી. અને ગાંધીનગરના જૂના કોબામાં રહેતા વાળંદ પરિવારના ચાર સભ્યો સોમવાર રાતના જમણવાર પછી માજા પીને સૂઈ ગયા હતા, જેઓ ગઈકાલે મોડે સુધી નહીં ઉઠતા ચારેયને સુષુપ્ત અવસ્થામાં તાત્કાલિક ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. વાળંદ પરિવાર સાથે બનેલી આ ઘટનાથી ગાંધીનગર સિવિલ હોસ્પિટલના ડોક્ટરોની સાથે પોલીસ પણ ગોથે ચડી હોવાનો કિસ્સો સામે આવ્યો છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.